Amreli માં NDRFની ટીમ દ્વારા આપત્તિ પ્રબંધન માટેની તૈયારીઓનું પ્રદર્શન ગોઠવવામાં આવેલું હતું. Amreli માં ડિઝાસ્ટર ઇમરજન્સી ઓપરેશન કેન્દ્રમાં NDRF, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિસાદ દળ ટીમ દ્વારા આપત્તિ પ્રબંધન અને આપત્તિ સમયે જળવાયેલી તૈયારીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રદર્શનની ગૌરવમય ઉપસ્થિતિમાં અમરેલીના એસડીએમ, ઉપ જિલ્લા મેજિસ્ટ્રેટ, amreli મામલતદાર, મામલતદાર ડિઝાસ્ટર, ડેપ્યુટી કલેક્ટર ચૂંટણી, ડીપીઓ amreli અને અન્ય સ્ટાફ સભ્યો હાજર રહેલા હતા. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ આપત્તિ સમયે જનતાની સુરક્ષા અને તાકીદના પ્રયાસો માટે NDRFની તૈનાતી અને તેમની કામગીરીની સમજ આપી જનજાગૃતિ લાવવાનો હતો. પ્રદર્શન દરમિયાન NDRF ટીમે વિવિધ આપત્તિઓમાં શું કરવું અને શું ન કરવું તે વિશે વિશેષ માહિતી આપેલી હતી. પ્રદર્શનની સફર દરમિયાન આ અધિકારીઓએ NDRFની તૈયારી અને પ્રતિક્રિયા ક્ષમતા પર પ્રશંસા વ્યક્ત કરેલી હતી. આમ આ દળની મહત્વપૂર્ણ ભૂમિકાને બિરદાવી. આ તકે તેઓએ જનસામાન્યને આપત્તિ પ્રબંધન માટે જાગરૂક રહેવા અને NDRFની માર્ગદર્શિકા અનુસાર રહેવા માટે પ્રોત્સાહિત કરેલા હતા. અગાઉ પ્રદર્શનમાં NDRFની ટીમ દ્વારા પ્રદર્શનમાં ઉપયોગમાં આવતા ઉપકરણો અને તકનીકોનું પ્રદર્શન કરેલું હતું, જેની સહાયથી તેઓ આપત્તિ સમયે લોકોની મદદ કરે છે. અંતે પ્રદર્શનના તમામ ઉપસ્થિત મહાનુભાવોને NDRFને તેમની અત્યંત મહત્વપૂર્ણ સેવા બદલ અભિનંદન આપેલા હતા. આવનારા સમયમાં પણ આવી જ તત્પરતા અને સમર્પણ સાથે કાર્ય ચાલુ રાખવાની આશા વ્યક્ત કરવામાં આવેલી હતી.
આજરોજ અમે વહીવટીતંત્ર અને NDRFની ટીમ દ્વારા કોઈ પણ ઇમરજન્સી ઘટના બને, ખાસ કરીને અત્યારે ચોમાસાને રિલેટેડ, તો એના માટેની અમે જે તૈયારી છે એ આજે ચેક કરવા અને એનાથી અમારો ટીમ અને તંત્ર જેને કામ કરવાનું એ માહિતગાર થાય એના માટે પ્રદર્શન કમ ટેસ્ટિંગ માટે રાખવામાં આવ્યું હતું. આમ તો NDRF માટે આ પ્રથમ વખત છે, પણ અમે અમારા જે સાધનો સરકાર તરફથી મળેલા છે એને પણ અગાઉ ચેક કરેલા હતા અને આજે પણ એની ફરી વખત એક વખત ફિઝિકલ ચેક થાય અને યોગ્ય સમયે કામ આવે એના માટેની આજે એક આ ટેસ્ટ ડ્રાઈવ હતી.
मैं इंस्पेक्टर सागरमल कोलेरी NDRF की एक टीम लेके यहाँ पे आया हूँ, 6 बटालियन NDRF Vadodara से। तो SEOC Gandhinagar से की मांग पत्र के आधार पे हमारे कमांडेंट महोदय श्री VVN Prasanna sir ने इस टीम को यहाँ पे तैनात किया है, जो कि आगामी बारिश का जो सीज़न है उसके दौरान कहीं पे भी किसी प्रकार की अगर ज़्यादा बारिश होने के बाद में लोगों को कोई इस प्रकार की तकलीफ होती है जिसमें कहीं फ्लड जैसी स्थिति उत्पन्न होती है या कहीं पे पानी का बहाव ज़्यादा होता है, तो ऐसी स्थिति में सामान्य स्थिति को बहाल करने के लिए जो हमारे रेस्क्यूअर्स हैं उनके।